1468 થયા, તમારા નથી. અહીંયા હોતી છે 1468 થયા. 69, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 1481 રૂપિયા ગણે.
70 કરો.
1481.
એ ખોલી ગયો તો ભાઈ આમાંથી.
1425 પાકા છે. કેટલી ગાડી છે ભાઈ?
આઠ ગાડી.
આઠ ગાડી. જો આ છેલ્લી ગાડી અહીંયા ખુલી જાય. 25 રૂપિયા પાકા. 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 1470 રૂપિયા. 1470 ગણે.
વાંધો નહીં.
રેડી બાપા, બાપા પાછો ઓલો બંધાવવાનું કરવું છે. કાંટો આવે તો ઊભું ન રહે.
મેં કહો 25 રૂપિયા.
હે, 1425 રૂપિયા.
25 મેં.
26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 1459. એ આ બે ગાડી છે. 1459 થયા. આ પીળો ચોપડો બે 60, 61, 62, 63, 64, 65, 60, 68, 70, 71, 72, 73, 74, 1474 રૂપિયા ગણે.
ત્રણ ગાડી.
આના 1400.
કરી નાખો.
1400 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 1450 રૂપિયા. 51, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 74, 75, 1475 રૂપિયા ગણે. આ ત્રણ.
પાછી ત્રણ.
1370 રૂપિયા. 1370, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 1400, 1400 રૂપિયા. એક વાર, બે વાર, ત્રણ ગાડી 1400 રૂપિયા. 1400 રૂપિયા ગણે.
1400.
છ ગાડી.
વાહ, બધી ગાડી ખુલ્લી. વાહ, બોલો ભાઈ.
શું છો પાકામાં?
1400 રૂપિયા પાકા છે. 1400. અહીંયા હોતી છ ગાડી. 14 30, 40, 55, 60, 70, આ 75, 80.
35, 50, 56, 61, 71, 72. હવે શું કરવું?
80 ક્યાં?
રૂપિયો નાખે તો આપી દો.
81 રૂપિયા.
આપો.
81. 14 81.
1481.
રૂપિયો નાખે એટલે આપવાનું જ હતું.
એ બે.
ત્રણ ગાડી હવે.
શેખરભાઈ, તમે કહેજો હવે શું કરવું એમ કહેજો.
હવે હું કરવાનું કહેજો. લાઈટ રહી.
1370 રૂપિયા.
એમ કરો.
1370 પાકા છે, 1370. બે ગાણી છે ભાઈ, 1370. 70 રૂપિયા એક વાર, 1370, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 82, 83, 85, 88, 88 રૂપિયા, 1388, 1388 ગણે.
1388.
આવો વીડી,
ચાર ગાંડી હવે.
યાર, ગાડી આવી રહ્યા, ઘરનો કપા આવ્યો છે.
આવો આવો. 1300 રૂપિયા,
બાબા તો કરો બાબાના પાકા, મારા પાકા.
1300 રૂપિયા પાકા પાકા. ઓલું તમે લીધો એને ભેગો ભળી જાય, લ્યો ને ભાઈ.
ના ના, મારા પાકા તમે શું કામ એમ કરો?
1300 રૂપિયા એક વાર, 1300, 1300 રૂપિયા બે વાર, 1300 રૂપિયા ગણે.
બાબાને લેવું તો મારે ન લેવું.
એ ચાર હતી ને વીડી, વીડી ચાર હતી ને. હવે આ ત્રણ, આ ત્રણ ના 14 કરી.
પાકા પાકા.
1430 રૂપિયા પાકા છે, 14 30, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 50, 48, 50, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 1470 રૂપિયા.
મારા હાલાને પૂછ જેવો પાછો. હા, મારો હાલો છે, મારા છે મારા.
હા, 1470 તમારા નથી. 14, 14 70.
કેમ?
મજામાં. અહીંયા હોતી 5.
ગઈડા વાળું આવ્યું હો પાછું. હા,
1440, 1440 રૂપિયા પાકા છે, 1440.
લોક મારી ગયો. હા, જઈ લાય.
41, 42, 43, 44, 45, 46, 48, 50, 50, 52, 53, 53 રૂપિયા, 1453, 1453 ગણે,
1400 ને ભાઈ.
1453.
1453 ગણે.
1453.
હા, હવે આ ત્રણ, હવે હા, દાદા
લઈ આવો, લઈ આવો. હાલો, બધી ખુલ્લી.
હા, 14 25 કહી ગયો.
હા, કોઈને ચાવી.
કઈ છે ભાઈ, દેખાડો.
એ રામભાઈ, આમ ઊંચી કરતો ભાઈ. 14, 25, 26, 27, 28, 29, 30, 1430 રૂપિયા, 14 30 ગણે.
1430.
હાલો, આને 41 કરો.
1441,
હા.
14 41, 42, 14 43, 44, 45, 46, 48, 50, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 88, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 90 રૂપિયા, 1490 માં લેવું
નાખો તો 43.
1490.
ગણે.
1490.
30 કરો બોડી.
1430 રૂપિયા પાકા છે, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 48, 50, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60.
કેટલી છે?
અહીંયા સુધી 8 ગાડી છે.
હા, તો આપણા વાવે જો આઠ હવે પછી વયા જઈએ.
64, 65, 60, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 1480 રૂપિયા
હાલો.
1480.
ગણે. રેડી. આના 14 11.
હાલો જે લાવો જે જો કરી નાખ.
જોવો જોવો, 14 11 પાકા છે. અહીંયા ગાડી ખુલ્લી છે, અહીંયા સુધી છે.
કેટલી છે?
આ કેટલી છે વાસુરભાઈ? 6 છે, 6.
છ છે, ઉભો રહેજે.
14 11 થઈ ગયા, તમારા બે માલી એકયના નથી.
પાંચ છ છે.
14 11 થઈ ગયા, તમારા બે માલી એકયના નથી. 14 11, 11 રૂપિયા એક વાર, 11 રૂપિયા બે વાર, 14 11 ગણે.
1411.
ત્રણ ગાડી. આમાં 1481 મૂકો છે. 1481 મૂકો.
14 81.
હા, પાકા પાકા.
1500 પૂરા કરીને દાદા લખો, નકર મારામાં લખો.
પૂરા 1500.
એક
1500.
એક રૂપિયો.
બે કરો.
1500 ને બે, 1500, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 11, 12, 13, 14, 15, 16, 15 રૂપિયા, 15 રૂપિયા એક વાર, બે વાર, 15 15 ગણે.
1515.
માલ હારો.
હાલો લખો, હાલો.
આ બે ને 25 રૂપિયા,
હા,
લા 50 મૂકો.
50 રૂપિયા પાકા. 14 50 હો દાદા.
લે ઈતરભાઈ આવ્યા હો પસાવ.
સુલતાન બે ગાડી 14 50 તમારા નથી.
આપણા 51 કરો.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 67, 68, 69, 70, 1470 રૂપિયા ગણે.
1470.
જો હવે.
એના હિતે આવી આવી હરાજી. હા, કર નાખો, કર નાખો, દાદાને કર નાખો.
70 રૂપિયા, 1470, 1470 એક વાર, બે વાર, 1470 રૂપિયા
આપો દાદાને આપો.
1470.
ગણે. 1470.